સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસા અને રોડ પરની ઇન્ડસ્ટ્રીઝને અસમર્થિત તત્વોએ બાનમાં લીધી હોય તેમ યુનિટમાં પહોંચી કામકાજ બંધ કરાવી ધમકીભર્યા પોસ્ટર વાયરલ કર્યા હતા જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી સુરતના અમરોલીના કોસ્તાડ અને સાયણ ઓલપાડ રોડ પર આવેલા ઇન્ડસ્ટ્રીઝને કેટલાક અસામાજિક તત્વોએ બાનમાં લીધી હતી પાવરલૂમ ઇન્ડસ્ટ્રીઝને બાનમાં તત્વોએ કરી ત્રીસથી પાંત્રીસ યુનિટોમાં પહોંચી જઈ બહારથી જ કામકાજ બંધ કરાવવા માટે દબાણ કર્યું હતું સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામી હતી અસામાજિક તત્વો પોતાનું વર્ચસ્વને ધાક જમાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટર વાયરલ કર્યા હતા પોસ્ટરમાં ઉડી ભાષામાં હાથ પગ ભાંગી દેવાની ધમકી આપી હતી જ્યાં સૌથી વધુ ઓરિસ્સાના કારીગરો કામ કરે છે તે જ વિસ્તારમાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી હતી જેને લઈ હાલ પોલીસે તપાસ હાથ ધરી છે માત્ર સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો લુખાવો સક્રિય થતા હોય છે સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખાવો કરે છે એ લુખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અને પોલીસ તંત્ર પાસે મદદ માંગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી જે રાજ્યના ગૃહમંત્રી છે સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે ત્યારે અમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ આ દર વર્ષે જે લુખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે જે લુખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે જે લુખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે મારી નાખવાનું આવશે એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે આવા લુખાઓને જે લુખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ પાવર હુમ્સ ની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે લુખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે